નમસ્કાર ગુજરાત, તમે જોઈ રહ્યા છો આજના ફટાફટ અને તાજા સમાચાર. નવા સમાચાર જાણે એ પહેલાં ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો. તો આગળ સમાચાર આવી રહ્યા છે કે અત્યારે સૌરાષ્ટ્રમાં હીટવેવ નોંધાયું છે, તેમજ પોરબંદરમાં પણ હીટવેવ જોવા મળ્યું. જ્યારે અત્યારે હવામાન વિભાગે કરેલી આગાહી મુજબ સાડત્રીસ ડિગ્રીથી વધુ તાપમાન આપણા ગુજરાતમાં જોવા મળ્યું હતું. અને અત્યારે કોસ્ટલ એશિયામાં ઉત્તર પશ્ચિમના પવનો આવતા વાતાવરણ બદલાયું અને હાલ સૌથી વધુ તાપમાનની વાત કરીએ તો રાજકોટમાં ઓગણચાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી વધુ તાપમાન નોંધાયું હતું, જ્યારે નલિયામાં સૌથી ઓછું તાપમાન સત્તર ડિગ્રી નોંધાયું હતું. બીજા સમાચાર આવી રહ્યા છે કે ઉનાળાની શરૂઆત થતાં જ શાકભાજીના ભાવમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે ત્યારે શાકભાજીમાં થયેલો વધારો ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે મુશ્કેલી સર્જી છે, કારણ કે અત્યારે એક તરફ મોંઘવારી વધી રહી છે, તેવામાં ઉનાળાની શરૂઆતમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા. તો આગામી દિવસોમાં પણ હજુ શાકભાજીના ભાવ વધે તેવી શક્યતાઓ છે. અને આ શાકભાજીમાં ભાવ વધારાની વાત કરવામાં આવે તો છેલ્લા સાત દિવસના સમયમાં લીંબુની સાથે ટમેટા, ભીંડા, તુરિયા, દૂધી, ટીંડોળા, પરવર અને મરચી સહિત શાકભાજીના ભાવ વધ્યા છે. તેમજ અત્યારે લીંબુનો ભાવ છે તે બસો રૂપિયા સુધી પહોંચી ગયો છે. તો આર્મીમાં છોકરીઓ માટે ભરતી બહાર પાડવામાં આવી છે, જ્યારે આ માટે અરજી કરવાની છેલ્લી તારીખ બાવીસ માર્ચ છે. અને આ અગ્નિવીર મિલિટરી પોલીસ ભરતી બે હજાર ચોવીસ માટે ઓનલાઈન કોમન સેન્ટર ટેસ્ટ એટલે કે સી ડબલ ઈ બાવીસ એપ્રિલે લેવામાં આવશે. જ્યારે આ માટે army recruitment website W W join army N I C ઉપર જઈને તમે અરજી કરી શકશો. જ્યારે આ આર્મીમાં યુપી, બિહાર, મધ્યપ્રદેશ, કર્ણાટક રાજ્યો માટે અગ્નિવીર મિલિટરી પોલીસ ભરતી માટે અલગ સૂચના પણ બહાર પાડવામાં આવી છે. તમે વેબસાઇટમાં જે જોઈ શકો છો જઈને.
પાંચ દિન ટીવી જોવે.
તો લોકસભાની ચૂંટણી નજીક છે ત્યારે અત્યારે શિક્ષણ વિભાગ દ્વારા લાંબા સમયની માગણી પછી પીએમ પોષણ યોજના હેઠળની મધ્યાહન ભોજનમાં બાળકોમાં ખર્ચાતી રકમના વધારો જાહેર કરવામાં આવ્યો છે. જેમાં શાળાના રસોડા માટે અત્યાર સુધી ધોરણ એકથી પાંચ માટે શાળા કક્ષાએ ખર્ચ કરવા બાળક દીઠ ત્રણ પોઈન્ટ સોળ રૂપિયા હતા, જે અત્યારે નવા ઠરાવ મુજબ ચાર પોઈન્ટ પચાસ રૂપિયા કરવામાં આવ્યા. ત્યારે ધોરણ છ થી આઠ માટે શાળાએ ખર્ચ કરવા માટે ચાર પોઈન્ટ બોતેર રૂપિયા હતા, જે વધારીને અત્યારે છ પોઈન્ટ પંચોતેર રૂપિયા કરી દીધા છે. તો ધોરણ દસ અને બારની ગુજરાત બોર્ડની પરીક્ષાઓ આપી રહેલા વિદ્યાર્થીઓ માટે મહત્વના સમાચાર છે, જેમાં ગુજરાત બોર્ડ દ્વારા ધોરણ દસ અને બારની પરીક્ષાનું પરિણામ વહેલું જાહેર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. જણાવી દઈએ કે આગામી એપ્રિલ માસમાં જ આ પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવી શકે છે. જોકે હજુ સુધી ગુજરાત બોર્ડ દ્વારા પરિણામને લઈને કોઈ ચોક્કસ તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને આ પરિણામ વહેલું આવે તેવી કવાયત જોવા મળી રહી છે અને સોશિયલ મીડિયા દ્વારા જાણવા મળી રહ્યું છે.
તો આગળ બેંક વિશે સમાચાર આવી રહ્યા છે, જેમાં પચીસ માર્ચે દેશભરમાં હોળીના તહેવારની ઉજવણી કરવામાં આવશે, જ્યારે ત્રેવીસ માર્ચે ચોથો શનિવારે રજા રહેશે અને ચોવીસ માર્ચે રવિવારે રજા રહેશે બેંકમાં. અને આવી સ્થિતિમાં બેંકો ત્રણ દિવસ સુધી કોઈ કામ નહીં થાય. આવી સ્થિતિમાં જો તમારી પાસે બેંક સંબંધિત કોઈ કામ હોય તો પહેલાંથી જ કરી લેજો. જોકે ઓનલાઈન બેન્કિંગ અને એટીએમ સુવિધા ચાલુ રહેશે. અને આ સાથે ત્રેવીસમીથી પચીસમી માર્ચ સુધી શેર બજારમાં પણ કોઈ કારોબાર જોવા નહીં મળે. તો અત્યારે આપણા દેશમાં સામાન્ય ચૂંટણીની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે આ ચૂંટણીની આચારસંહિતા અમલમાં છે, તો પણ કેટલીક આવશ્યક દવાઓના ભાવ વધી શકે છે. વાત કરવામાં આવે તો આની કિંમતોનો વધારવાનો નિર્ણય એક એપ્રિલથી લાગુ થઈ શકે છે. જ્યારે આ દવામાં વાત કરવામાં આવે તો પેઇન કિલર્સ, એન્ટીબાયોટિક સહિત આઠસો પ્રકારની દવાઓ સામેલ કરવામાં આવી છે. જ્યારે તમને કોઈ પણ બીમારી આવે ત્યારે તે ચિંતા વધારી દે સ્વાભાવિક છે, પરંતુ હવે તેમની મુશ્કેલીઓ પણ વધી શકે છે. જ્યારે આ દવાના ભાવમાં દસ પોઈન્ટ એક ટકાનો વધારો જોવા મળી શકે છે. તો થોડા દિવસ પહેલાં સિંગતેલના ભાવમાં વધારો જોવા મળ્યો હતો અને હવે ફરીવાર સિંગતેલના ભાવમાં પંદર રૂપિયા તેમજ કપાસિયા તેલના ભાવમાં પાંત્રીસ રૂપિયાનો અત્યારે ફરીવાર ઘટાડો જોવા મળ્યો. જ્યારે કપાસિયા સહિત તેલોના ભાવમાં અત્યારે સ્થિરતા જોવા મળી હતી અને અત્યારે મગફળીની બજારમાં પણ ભાવમાં નોંધનીય ફેરફાર જોવા મળ્યો છે. જ્યારે અત્યારે ચણા બેસન બજારમાં સતત સ્થિર વલણ રહેતા વેપારીઓમાં અત્યારે નિરાશા જોવા મળી અને અત્યારે એરંડા બજારમાં પણ ભાવમાં વધઘટ જણાતી નથી. તો રાજ્ય સરકાર દ્વારા અત્યારે વીજ ગ્રાહકોના હિતમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં અત્યારે જાન્યુઆરીથી માર્ચ બે હજાર ચોવીસમાં વસૂલાત થનાર ફ્યુલ ચાર્જમાં પચાસ પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો. જ્યારે ફ્યુલ સરચાર્જ હવે રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ પ્રતિ યુનિટથી હવે ઘટીને રૂપિયા બે પોઈન્ટ પંચ્યાસી યુનિટ રહેશે. તેમજ અત્યારે ગ્રાહકો દ્વારા માસિક સો યુનિટનો વીજ વપરાશ કરવામાં આવે છે, તેવા કિસ્સામાં ઉપરોક્ત આના ઘટાડાને કારણે અંદાજે સત્તાવનની માસિક બચત થશે રૂપિયાની. તેમજ આ માહિતી છે તે કનુભાઈ દેસાઈએ જણાવી હતી. તો અત્યારે અમદાવાદમાં ડેન્ગ્યુ, મેલેરિયા અને ચિકનગુનિયાના દર્દીઓમાં વધારો જોવા મળ્યો છે અને આ વચ્ચે હવે સ્વાઇન ફ્લૂએ પણ અત્યારે દસ્તક દીધી, જેમાં અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં સ્વાઇન ફ્લૂના બે કેસો સામે આવ્યા. તેમાં ચાર વર્ષનું બાળક સ્વાઇન ફ્લૂની ઝપટમાં આવ્યું છે તથા અન્ય એક યુવક પણ સ્વાઇન ફ્લૂની પોઝિટિવ આવ્યો. જ્યારે અત્યારે સારવાર બાદ બંનેની તબિયત સુધારા પર રહેતા રજા આપી દેવામાં આવી. જ્યારે અત્યારે એક સપ્તાહમાં વાયરલ ઇન્ફેક્શનના અગિયારસો ને અડતાલીસ કેસ નોંધાયા છે અમદાવાદમાં.
તો આગળ એક સમાચાર આવી રહ્યા છે કે ટુ વ્હીલર અને થ્રી વ્હીલર માટે ચૂંટણી પહેલાં સરકારની મોટી ભેટ, જેમાં ઈ વ્હીકલ ખરીદવા ઉપર પચાસ હજાર રૂપિયાની સબસિડી આપવામાં આવશે. જ્યારે એપ્રિલ બે હજાર ચોવીસથી જુલાઈ બે હજાર ચોવીસ સુધી ચાલનારી આ યોજના ઉપર પાંચસો કરોડનો ખર્ચ કરવામાં સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. જ્યારે આ યોજના હેઠળ ટુ વ્હીલર દીઠ દસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે અને નાના થ્રી વ્હીલર, ઈ રિક્ષા અને ઈ કાર્ટની ખરીદી માટે રૂપિયા પચીસ હજારની સહાય આપવામાં આવશે. તેમજ થ્રી વ્હીલર છે તે મોટા હોય તેમાં પચાસ હજાર રૂપિયાની નાણાકીય સહાય આપવામાં આવશે. જ્યારે આ યોજના માટેના ફોર્મ ભરવાના અત્યારે શરૂ થઈ ગયા છે. તો ભારતમાં ચૂંટણી આયોગ નવી દિલ્હી દ્વારા લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ તથા છવ્વીસ વિજાપુર, ત્યાસી પોરબંદર, પંચ્યાસી માણાવદર, એકસો આઠ ખંભાત અને એકસો છત્રીસ વાઘોડિયા વિધાનસભા બેઠકોની પેટા ચૂંટણી યોજાવા અંગેની જાહેરાત કરી છે. અને આ ચૂંટણી માટે ગુજરાત રાજ્યમાં પાંચ પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન યોજવામાં આવશે. જ્યારે આ સંદર્ભમાં મળતી ફરિયાદોનું અત્યારે ઝડપથી અને અસરકારક નિયંત્રણ થાય તે માટે સામાન્ય વહીવટ વિભાગ દ્વારા એક નિયંત્રણ કક્ષ કાર્યરત અત્યારે કરવામાં આવી રહ્યું છે. તો ગુજરાતમાં અત્યારે વીતેલા વર્ષમાં અનિયમિત વરસાદ અને વાવાઝોડાથી રાજ્યમાં ફ્રૂટ્સના ઉત્પાદન ઉપર અત્યારે વિપરીત અસર જોવા મળી છે. વાત કરવામાં આવે તો ગુજરાતના બાગાયતના વિભાગના આંકડા મુજબ કોરોના બાદ ચાર વર્ષો દરમિયાન અત્યારે ફ્રૂટ્સનું ઉત્પાદન દસ પોઈન્ટ છેતાલીસ ટકા ઘટ્યું છે. જેમાં કેરી, ચીકુ, કેળા, જામફળ, બોર, પપૈયા સહિતના ફળોના ઉત્પાદનમાં ત્રણથી એકવીસ ટકાનો ઘટાડો નોંધાયો છે. જ્યારે અત્યારે નાણાકીય વર્ષ બે હજાર ઓગણીસ વીસમાં ગુજરાતમાં ફળોનું ઉત્પાદન બાણું પોઈન્ટ પાસઠ લાખ ટન હતું, જે અત્યારે બે હજાર બાવીસ ત્રેવીસ આવતા બ્યાસી પોઈન્ટ એકાણું લાખ ટન પહોંચી ગયું અને ઘટાડો જોવા મળ્યો છે. તો બીજા સમાચારની વાત કરીએ તો સાબરકાંઠાના હિંમતનગર માર્કેટ યાર્ડમાં ઘઉંની ખરીદીનો ભાવ અત્યારે ચારસો એંસી રૂપિયાથી આઠસો રૂપિયા સુધી બોલાતા અત્યારે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો છે. જેમાં અત્યારે ખેડૂતોને ઘઉંના પોષણક્ષમ ભાવ મળી રહેતા સિઝન સારી રહેવાને લીધે અત્યારે બે પૈસા બચત થવાની ખુશી ચહેરા ઉપર જોવા મળી રહી હતી. અને અત્યારે આ વર્ષ દરમિયાન વાવાઝોડું સાથે વરસાદ અને અનિયમિત વાતાવરણને પગલે પણ દર વર્ષ કરતાં આ વર્ષે ઘઉં સહિતના પાકોમાં ઉત્પાદન ઘટ્યું હોવા છતાં રેકોર્ડ બ્રેક ભાવ પડતા ખેડૂતોમાં અત્યારે ખુશીનો માહોલ સર્જાયો છે. તેમજ આગામી સમયમાં હજુ પણ રવિ પાકના ભાવ ઉંચકાય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો બીજા સમાચારની વાત કરવામાં આવે તો અત્યારે પંજાબ નેશનલ બેંકના ધારકો માટે ખરાબ સમાચાર આવી રહ્યા છે. જેમણે અત્યાર સુધી કેવાયસી પોતાના ખાતામાં નથી કરાવ્યું તેમના એકાઉન્ટ અત્યારે ફ્રીઝ કરવામાં આવી શકે છે. જ્યારે અત્યારે બેંકના જણાવ્યા અનુસાર આજ સુધીમાં કેવાયસી કરાવી શકશો. તેમજ જે ખાતા ધારકો એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ સુધી તેમનું એકાઉન્ટ કેવાયસી અપડેટ કરાવ્યું નથી તે લોકો માટે આ ડેડલાઇન જાહેર કરવામાં આવી છે. જ્યારે પંજાબ નેશનલ બેંક દ્વારા અનેક વખત કેવાયસી કરાવવાની જાણકારી પણ આપવામાં આવી હતી, પરંતુ ઘણા ખાતા ધારકોનું કેવાયસી બાકી રહી ગયું હોવાથી આ ડેડલાઇન અત્યારે આપવામાં આવી છે.
તો ગુજરાત યુનિવર્સિટી હોસ્ટેલમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલો અને તોડફોડની ઘટનામાં અત્યારે મોટું પગલું લેવાયું, જેમાં યુનિવર્સિટી દ્વારા એનઆરઆઈ વિદ્યાર્થીઓને શિફ્ટિંગ કરવામાં આદેશ આપવામાં આવ્યો છે. જેમાં હવે જૂની હોસ્ટેલમાંથી નવી હોસ્ટેલમાં વિદ્યાર્થીઓને શિફ્ટ કરવામાં આવશે, જ્યારે ગુરુવાર સુધી એનઆરઆઈ વિદ્યાર્થીઓ શિફ્ટ થઈ જશે અને વિદ્યાર્થીઓ શિફ્ટિંગની પ્રક્રિયા આજથી શરૂ થઈ જશે. તેમજ બીજી તરફ એનઆરઆઈ વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં લઈને જરૂરી નિર્ણય લેવામાં આવ્યા છે અને આ બનાવ એક કમિટીની રચના કરવામાં આવી છે, જે સમગ્ર ઘટનાની અત્યારે તપાસ કરવામાં આવશે અને જવાબદારી સાથે કાર્યવાહી પણ કરવામાં આવશે. તો ગુજરાતમાં અત્યારે ટેકાના ભાવે ખરીદી શરૂ થઈ જતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જેમાં અત્યારે કેન્દ્ર સરકારની એજન્સી તરીકે ટેકાના ભાવે ખરીદીમાં તુવેર, ચણા અને રાયડાની કરવામાં આવી રહી છે. જેમાં ટોટલ આઠસો ત્રેપન કરોડને એક પોઈન્ટ એકાવન લાખ મેટ્રિક ટન વજનની ખરીદી કરવામાં આવી છે સરકાર દ્વારા. જેમાં વાત કરવામાં આવે તો એકસો ચાલીસ કેન્દ્રો ઉપર તુવેરની, એકસો સત્યાસી કેન્દ્રો ઉપર ચણાની અને એકસો દસ કેન્દ્રો ઉપર રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી રહી છે. જેમાં અત્યારે કુલ ખેડૂતોને ત્રણ પોઈન્ટ પચીસ લાખ ખેડૂતો આનો સીધો લાભ લઈ રહ્યા છે. તો આગળ જીરુના બજારની વાત કરવામાં આવે તો ગઈકાલે રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના બજાર ભાવ ચુમ્માળીસોથી ઓગણપચાસસો રૂપિયા સુધીના બોલાયા, જ્યારે ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર છસો એક રૂપિયાથી પાંચ હજાર છોતેર રૂપિયા સુધીના બોલાયા. તેમજ જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુનો ભાવ ચાર હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર નવસો પચાસ રૂપિયા સુધીના બોલાયા હતા.